નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે 75માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી. આજરોજ 8 કલાકે બાબરકોટ પ્રાથમિક શાળા ખાતે 75માં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે ગામના યુવા શિક્ષિત સરપંચ શ્રી કૈલાસબેન અનકભાઈ સાખટના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. બાબરકોટ ગામે રાષ્ટ્રીય પર્વ નિમિત્તે વિવિધ ત્રણ પ્રકારના આયોજનો કરવામાં આવ્યા, જેમાં શાળા રમતગમતના જિલ્લા કક્ષાએ વિજેતા ખેલાડીઓનું સન્માન, સાંસ્કૃતિક કાર્યક્રમ તથા બે કોમ્પ્યુટર રૂમ અને એક સાયન્સ લેબોરેટરીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણીના શુભ પ્રસંગે ગામના પૂર્વ ઉપસરપંચ પાચાભાઈ સાખટ, ગામ પંચાયતના તમામ સભ્યશ્રીઓ, સભ્યશ્રી કાળુભાઈ શિયાળ, છન્નાભાઈ સાખટ, પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી કરશનભાઈ પરમાર, કિરણભાઈ સાખટ તથા એસએમસીના અધ્યક્ષ કડવાભાઈ સાખટ, ભાણાભાઈ શિયાળ, આદાભાઈ સાખટ વગેરે ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પ્રજાસત્તાક દિવસ નિમિત્તે માધ્યમિક શાળાના બાળકો તથા પ્રાથમિક શાળાના બાળકો દ્વારા પિરામિડ તેમજ વિવિધ રાસ તેમજ નાટકો ભજવવામાં આવ્યા હતા. યુવા સરપંચ શ્રી કૈલાસબેન અનકભાઈ સાખટ દ્વારા શાળાના તમામ બાળકો તથા ગામના તમામ નાગરિકોને 75માં પ્રજાસત્તાક પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. રિપોર્ટર ભૂપત સાખટ, બાબરકોટ.